સરપંચ, મારું રાવણનું છોકરું દુનિયા ફરે, ભૂવો હોય કે ના હોય, દુનિયાના ઘેર દુનિયાના કદી પરનાથના ઘેર દુનિયાનો દેરો સોટી પડ્યો હોય રાવણ.
ભાઈ ભાઈ.
અને મારું રાવણનું છોકરું કદી બે અગરબત્તી હાથમાં લઈને મને જોગણીને યાદ કરે ને કે એ મારી જોગણી અને મારી રાવણની શરમ પડીને દુનિયાનું દેરો હોય તો બેસી જાય ને તો સરપંચ બેહવું પડે.
સાચું માં.
ના બેહારું તો હું ગમતરું કરી દઉં.
ભાઈ ભાઈ.
સાચું.
રસિક, અખતરો કરજો કદી, તમે ભલે ભુવા નહીં.
સાચી વાત છે પણ. સાચી વાત.
ઠકણે આવી છે.
કયા છે નથી.
જેટલી ઠકણે.
વિના તમે ભલે ભુવા નહીં, પણ ચોક કોકનો છોકરા રોતા હોય ને મારું જોગણનું નામ લઈને અગરબત્તી બે ફેરવજો, કદી દોડીને ભળી નાખું તો મારું નામ માતા નહીં.
સાચું. અને મારી મળદા ઊભા કરે છે ને મારી.
સાચું માં, સાચું.
હા.
હવે શું કહું છું?
સાચું મળી.
કે દુનિયા પાહુ છોડી દે છે, હું શંકરના કોલે બંધીને શંકરથી રીહણું કરીને તમારા ઝોપે બેઠેલી છું.
ભાઈ ભાઈ.
સાચું માં.
તમારા રાવણાનો હો ઘર હોય, પણ મારું તો જોગણીનું મઢ હો ઘરો વચ્ચે હું એકલી ઝોપાની વર રાખીને બેઠી છું.
સાચું મારી.
શું કહું?
સાચું મારી.
કે હું જોગણી હો ઘરની એક જ વર રાખીને બેઠી હોય.
સાચું મારી.
માં.
ઝોપે આવે, ઝોપેથી જ હું ઉલાડી કુડકે આવરણ આવે તો હું ઝીલી લઉં અને વંટોળ આવે તો હું ઝીલી લઉં.
સાચી વાત.
અને તમારી કુળદેવી તો તમારા મઢ ઘરા વસે બેઠી હોય, એમ તો બસ ભાગમાં આવે ભાવ.
સાચું માં.
ભાઈ સાચું.
પણ ઝોપે તો મારે ઝીલવું પડે.
હા મારે.
રાવત, ઝોપાના માર કોણ ઝીલે?
મારે.
જોગણી જીલે મળી.
હે?
જોગણી માં.
મંચે કોઈ તમે રાવળે છે ઘર વાહ વચ્ચે નેહડા વચમાં બિહારી કહેજો.
ના ના.
ના.
સાચું મારી.
પાછું નહીં.
હે?
ના પાછું.
એ ઝોપે તંદાડે જ બેહણું લીધું છે બેટા, તંદાડે બે પાથરે બે હોડીને હુઈ જા. તંદાડે તમારા રાવળમાં આફત ઘણા હતા.
સાચું.
તંદાડે મેં માતા કીધેલું છે કે તું બે હોડીને પથરીને હુઈ જા, હું ઝોપે તારી હોરાશીને બેઠી છું.
હા મારે.
રાવળો તંદાડા નહીં, ઝોપે હોરાશીને બેઠી છું, પણ તમને કદર નહીં.
સાચું.
સાચું.
એ વાત સાચી મળી.
શું કહું?
સાચું મારે.
કે તંદાડાનો મેં જોગણીએ તમારો ઝોપો છોડ્યો
હા મારે.
નથી.
નહીં. દુનિયાને તો કદી જોગણી કોઈની પૂજવા લાયા હશે ને હશે ને કોઈની અળેવ કરી છે ને બેહારી હશે ને હશે.
સાચું માં.
કોઈની ઉલારી કુડકે વખાઈ વખાઈ વાળી જઈ છે ને દુખાઈ વાળી જઈ છે ને સરપંચ તારા મારા જીવન વર્તો થયો હોય ને મારે જીવીને લઈ જેવો તો હશે.
સાચું.
પણ તમારા રાવળમ તો હું લેખથી લખેલી છું.
હા મારે.
ગોડું એટલી તો ધ્યાન રાખો, દુનિયા માતા હશે કે નહીં હોય, પણ હું જોગણી તમારા ઝોપે હાજર છું છું ને છું.
હા હા, માના છે ને મારે એક દાડા સમય મોઢે વાતો કરવા આવી ગયો.
શું કહું?
વાતો કરી.
એ રાવત, મેં જોગણીએ ઝોપે એકલે વાહુ લીધેલું છે.
માં માં.
સાચું માં.
મારા પડખે દૈત આવે ને તો મને અનખન થાય.
માં માં.
હું જોગણી કોઈનું મારા આસન પાસે અમારું કોઈનું આસન હું રહેવા દેતી નહીં.
નથી.
નકર તમારા કુળદેવીના મઢમાં ના બેહો તો મજા કરો.
સાચી વાત માં.
ઝોપે એકલે શું લા વાટ જોઈને બેહો તમારા?
ખરું.
ખમા.
હા.
સાચું મારી.
તો તમારા મઢમાં એવા ગુડકે બેઠી હોત તો બધી ભેગી મુએ ખીલતી ના હોત.
સાચું મળી.
પણ હું તો ઝોપાની માતા છું. ઝોપે આવરણ ગોમના ખેડે બેઠી હોય ને સરપંચ, તો આખા ગોમની વર રાખું.
માં માં. સાચું.
તમારા ઝોપે બેઠી હોય ને તમે ચો જાઓ છો ને ચો નહીં જતા છો માતાને ખબર.
બધે ખબર હોય. હા મારે.
લ્યો હવે ઘણું ગઈ નાખ્યું ને ઘણું ધૂણી નાખ્યું.